Vadodara શહેરમાં હાલ તો ચોમાસું નથી, કમોસમી વરસાદ પડ્યો છે અને માત્ર અમથા માવઠામાં ભૂવા પડવાની સમસ્યા ફરી ઉભરી આવી છે. મુજમહુદા અકોટા રોડ પર હોટેલ વિવાંતા પાસે મહાકાય ભૂવો પડી ગયો છે. વાહન વ્યવહાર અસરગ્રસ્ત થયો છે. આ ભૂવો એટલો વિશાળ છે કે આખે આખી કાર તેમાં ખાબકી શકે તેમ છે. સ્થાનિકોએ જણાવ્યું કે રસ્તા પર અચાનક ભૂવો પડતા અકસ્માતનો ભય વધ્યો છે. મહાનગરપાલિકાએ તાત્કાલિક બેરિકેડિંગ કરીને રસ્તો બંધ કરી દીધો, પરંતુ ભૂવો પૂરવાની કામગીરી હજુ સુધી કોઈ હાથ ધરવામાં નથી આવી. લોકો આક્રોશમાં છે. માત્ર બેરિકેડિંગ કરીને કોર્પોરેશન સંતોષ માની લે છે, પરંતુ વાસ્તવિક ઉકેલ ક્યારે આવશે એ સવાલ છે. આ વિસ્તારમાં અગાઉ પણ ભૂવા પડવાના બનાવો બન્યા છે. વહીવટી તંત્રને રસ્તાની ગુણવત્તા અને જૂની પાઇપલાઇનની તપાસ કરવાની પણ માંગ ઉઠી છે. વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગ અપનાવવા અપીલ કરવામાં આવી છે.
અધિકારીઓને કે કોઈ એમની પર કોઈ પ્રેશર નહીં, નેતાઓનું નેતાઓ નહીં તો પછી નેતાઓનું સાંભળતા નહીં અધિકારીઓ. બેમાંથી એક વસ્તુ મન ફાવે એમ એમની રીતે કામ કરવાનું, લોકોને હેરાન કરવાના, પ્રજાને. વડોદરાને ખાડોદરા બનાવી દીધું, લોકોના ધંધા રોજગાર ઠપ કરી દીધા, લોકોએ દુકાનો વેચવા કરી સેલના બોર્ડ મારી દીધા, તમે જોઈ લેજો. એટલે લોકોના ધંધા રોજગાર બી આ લોકો ઠપ કરી રહ્યા છે. એક જ અઠવાડિયામાં બે વાર ભૂવા, હજુ આગળ તો બીજી કામગીરી ચાલુ છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે, લોકોનું કોઈ સાંભળતું નથી. વડોદરાવાસીઓએ જાગવું પડશે, નહીં તો વહેલી તકે એમના ઘરોમાં ભૂવા પડશે. આ રોડ પર કોઈ પરિવાર તો હોમાઈ જ જવાનો છે, કેમ કે એમને કંઈ પડી નથી. કોઈ આગળના રોડ પર એમને ખબર છે કે પાઇપલાઇન તૂટી ગયેલી છે, તો બી એ લોકો આનું કોઈ નિવારણ લાવતા નહીં, રોડ ચાલુ રાખે છે. એનું વહેલી તકે નિવારણ લાવે તો કોઈનો પરિવાર અંદર હોમાઈ ના જાય.
વર્ષે ભૂવો પડ્યો અને આ ધારો કે અત્યારે આપણે કહી શકીએ કે લાભ પાંચમનો આ બીજો ભૂવો છે, બરાબર છે. અને આજના દિવસમાં આગળ પણ એક ભૂવો પડ્યો છે, એ નાનો છે, પણ આ તો મહાકાય ભૂવો છે. આપણે જોઈ શકીએ કે આ જે રસ્તો છે અકોટાથી લઈને મુજમહુડા સુધીનો જે માર્ગ છે, આ માર્ગ ઉપર અસંખ્ય ભૂવા બે હજાર ચોવીસમાં પણ પડ્યા હતા, બે હજાર પચીસમાં આ સિલસિલો યથાવત છે. આ ભૂવા પડવાનો જે સિલસિલો છે એ બંધ થવાનું નામ નથી દેતું. માત્ર ને માત્ર આ લોકોની જે મિલીભગત છે, તંત્રમાં બેઠેલા લોકો, સત્તાધારી પક્ષો અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના અને મોટામાં મોટો ભ્રષ્ટાચાર આ રોડ ઉપર કર્યો છે, એનું આ આ જે છે એ પાપ, એમનું જે કરેલું પાપ જે છે એ ઉઘાડું પડી ગયું છે.
વડોદરા શહેરમાં ભર શિયાળે પણ ભૂવા પડવાની સમસ્યા છે તે યથાવત જોવા મળે છે. બે દિવસ પહેલા જ હોટલ વિવાંતા સામે એટલે કે અકોટા મુજમહુડા રોડ ઉપર મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને ત્યારબાદ ફરી એકવાર આજે આ જ રોડ પર તેની બાજુમાં એ જ પ્રકારનો ભૂવો છે તે પડ્યો છે. આપ જોઈ શકો છો તે રીતે હાલ સ્થાનિકો દ્વારા તેને ફૂલહાર ચડાવી અને આ ભૂવો છે તેનું સ્વાગત કરવામાં આવ્યું છે. પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે આખો આ જે રોડ છે કે આ રોડ ઉપર સતત ભૂવા પડતા રહ્યા છે. છેલ્લા એક વર્ષની અંદર બાવીસથી પણ વધુ ભૂવા છે કે આ જે રોડ છે તેના ઉપર પડી ચૂક્યા છે. કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે આ ભૂવાના સમારકામ પાછળ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે ભૂવા પડવાની સમસ્યા છે તેનો નિકાલ નથી આવ્યો અને સ્થાનિકોને અવારનવાર હેરાન થવાનો વારો આવે છે. હાલ પણ જોઈ શકો છો તે રીતે આખો આજે રોડ છે તેને બંધ કરવામાં આવ્યો છે અને હાલ રોડ બંધ કરી અને આ જે કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. પરંતુ મહત્વની વાત અહીંયા છે કે સતત અવારનવાર આ જે ભૂવા પડવાની સમસ્યા સર્જાઈ રહી છે અને તેના કારણે જે લોકો છે, જે સ્થાનિકો છે તેઓને પણ હેરાનગતિ વેઠવાનો વારો આવે છે. ખાસ કરીને વાત કરીએ તો સતત વડોદરા શહેરમાં પડતા આ પ્રકારના ભૂવા છે તેને લઈને લોકો છે તેમને પણ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. બે દિવસ પહેલાં જ ભૂવો પડ્યો અને તેની બાજુમાં જ ફરી એકવાર આજે મસ્ત મોટો ભૂવો પડ્યો છે કે એક આખે નાખી જે કાર ખાબકી જાય એટલે કે મોટી ભૂવો છે તે અહીંયા પડ્યો છે અને તેના કારણે લોકો છે તે પણ ક્યાંક ને ક્યાંક રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને કોર્પોરેશન દ્વારા જ આ રોડ ઉપર લાંબી જીઆરપી સિસ્ટમથી પાઇપલાઇન નાખવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, પરંતુ આ પ્રોજેક્ટ છે તે હજુ પ્રથમ ફેઝમાં છે. ત્યારે ક્યારે આ પ્રોજેક્ટ પૂર્ણ થાય છે અને ક્યારે આજે નાગરિકો છે તેને અહીંયાથી મુક્તિ મળે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ હાલ જે રીતે વાત કરીએ તો સતત પડતા ભૂવા છે તે નાગરિકો માટે મોટી સમસ્યા સમાન બન્યા છે, કારણ કે દર બે દિવસે ભર શિયાળાની અંદર ભૂવા પડતા હોય છે અને તેની જે હાલાકી છે તે નાગરિકોને વેઠવાનો વારો આવતો હોય છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.